ક્લબ ઓફ દ્વારા પ્લાસ્ટિક મુક્ત થવા લોકો માટે અલગ અલગ જનજાગૃતિના પ્રયાસો કર્યા છે ન્યૂઝપેપર જૂના કેલેન્ડરમાંથી કાગળની થેલીઓ શાળાના બાળકો પાસે બનાવી મેડિકલ સ્ટોરમાં વિતરણ કરવામાં આવ્યા હતા મેડિકલ સ્ટોરમાં દવાઓ આપવા કાગળની થેલીઓ વપરાય અને પ્લાસ્ટિક લોકોના ઘરે નહીં જાય સાથે પર્યાવરણ બચાવવા એક પહેલ કહી શકાય તેમ છે ક્લબ ઓફ ઉમરગામની ઉમરગામની ટીમ શાળાઓમાં વોટર હાર્વેસ્ટિંગ સહિત સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત બનવા અલગ અલગ અભિયાનો ચલાવતા આવ્યા છે હાલ કાગળની થેલીઓ બનાવી બાળકો પણ પ્લાસ્ટિક થી થતા નુકસાનની બાબતને જાણી શકે છે જે બાબતે પ્રશંસનીય કહી શકાય ગુડ મોર્નિંગ હું ફોરમ ડેરીયા અરવિંદ પ્રાપ્ત ગ્રામની પ્રેસિડેન્ટ અને આ બધા મારા મેમ્બર્સ છે અમે પ્લાસ્ટિક ફ્રી એટલે પ્લાસ્ટિક આપણે કેવી રીતે ઓછામાં ઓછું યુઝ કરીએ એના માટે અમે લોકો એક નાની તક લીધી અમે સ્કૂલના બાળકો એટલે અહીંયા કામરવાડ સ્કૂલ છે એ બાળકો પાસેથી અમે ન્યૂઝ પેપર આપણા સ્કૂલના બીજા પેપર્સ એ આપીને અમે લોકોએ બેગ્સ બનાવડાવી છે પેપર બેગ્સ અને એ અમે મેડિકલ સ્ટોર્સમાં આપવાનું વિતરણ કર્યું છે જેથી એ લોકો એમાં મેડિસિન્સ નાખીને અને આપી શકીએ જેનાથી જેનાથી ઓછામાં ઓછું પ્લાસ્ટિકનો યુઝ થઈ શકે એક નાની અમે લોકોએ પહેલ કરી છે અને એના માટે અમે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છીએ કે આપણે પ્લાસ્ટિક કેવી રીતે ઓછામાં ઓછું યુઝ કરીએ